થાનગઢ પોલીસ અને ખાણ ખનીજ વિભાગ સામસામે આવે તેવા દ્રશ્યો જોવા મળ્યા. થાન પોલીસ મથકે ખાણ ખનીજ વિભાગે ગાંધી જયંતિ નિમિત્તે સ્વસ્થ અભિયાન ચાલુ કર્યું હોય તેવું લાગી રહ્યું છે. ખનીજ ચોરીનો ભેગો કરેલો સાત કરોડનો મુદ્દામાલ ગાંધી જયંતિ નિમિત્તે સફાઈ હાથ ધરાઈ. થાનગઢ પોલીસ મથકમાં પડેલો મુદ્દામાલ સામાન પંદર વર્ષમાં પકડાયેલ વર્ષો જૂનો મુદ્દામાલ સુરેન્દ્રનગર જિલ્લાની ખાણ ખનીજ કચેરીએ કચેરીએ મોકલાવવાની કાર્યવાહી કરવામાં આવી. સફાઈ માટે વીસ ડમ્પર, પાંચ જેસીબી, બે હિટાચી મશીન સફાઈ માટે કામે લગાડાયા. થાનગઢ વિસ્તારમાં ખાણ ખનીજ વિભાગ દ્વારા દરોડા કરી ઝડપાયેલો જથ્થો પોલીસ મથકે છેલ્લા પંદર વર્ષથી પકડાયેલ અંદાજે સાત કરોડનો મુદ્દામાલ પડ્યો હતો, તે તો સુરેન્દ્રનગર કચેરી મોકલવાની કાર્યવાહી હાથ ધરાઈ હતી, જેના માટે વીસ ડમ્પર, પાંચ જેસીબી, બે હિટાચી મશીનની સફાઈ માટે કામે લગાડવામાં આવ્યા હતા. થાનગઢમાં મોટા પ્રમાણમાં ખનીજ જથ્થો મળી આવતો હોવાથી અહીં ખનીજ માફિયાઓ ગેરકાયદેસર ખનન કરતા હોય છે, જેના પર ખાણ ખનીજ વિભાગ દ્વારા અવારનવાર દરોડા કરી મુદ્દામાલ પકડાયા, જે પોલીસ મથકે મૂકવામાં આવતો હતો. જે પંદર વર્ષ જૂનો આશરે સાત કરોડનો મુદ્દામાલ, જેમાં ચરખી, કોલસો, માટી, ટીસી સહિતની વસ્તુઓને ગાંધી જયંતિ નિમિત્તે સ્વચ્છતા અભિયાન ચાલુ કરાયું હતું, જેમાં વીસ ડમ્પર, પાંચ જેસીબી, બે હિટાચી મશીન સફાઈ માટે કામે લગાડવામાં આવ્યા. આ અંગે થાનગઢ પીઆઈ ખાંટ જણાવ્યું હતું કે થાનગઢ પોલીસ દ્વારા ખાણ ખનીજ વિભાગને અનેક વખત લેખિતમાં જાણ કરી હતી કે આપનો પકડાયેલો મુદ્દામાલ અને સામાન અહીંથી કોઈ અન્ય જગ્યાએ મૂકવાની વ્યવસ્થા કરાવો, પણ પુસ્તક વિજ્ઞાન ખાન અને દ્વારા જ્ઞાન ન દેવા આવતા હશે. અંતેમાં આ સૂચના દેવામાં આવી કે આપનો સામાન તાત્કાલિક ધોરણે ફેરવાની વ્યવસ્થા કરવાનું જણાવી સામાન ભરીને સુરેન્દ્રનગર જિલ્લા ખાણ ખનીજની કચેરીએ રવાના કરવામાં આવી રહ્યો છે. ભરત દવે, સમય ટ્વેન્ટી ફોર ન્યૂઝ, થાનગઢ.